Bhavnagar શહેરમાં ગઈકાલે પડેલા સામાન્ય વરસાદ અને પવનથી માર્કેટિંગ યાર્ડમાં ખાસ કોઈ નુકસાન થયું નથી, કારણ કે સત્તાધીશોએ અગાઉથી ખેડૂતોને ચેતવ્યા હતા. જો કે યાર્ડમાં 1982ની સાલમાં બનેલા 4 શેડ પૈકીના બે શેડની હાલત અત્યંત ખરાબ થઈ છે, જે પવન અને વરસાદના કારણે તૂટી ગયા છે. ભાવનગર યાર્ડમાં જે બે શેડ સારા છે તેમાં હાલ કપાસ, ડુંગળી અને તલનો માલ ઉતારવામાં આવ્યો છે.
જર્જરિત થઈ ગયેલા છે, પણ એ તો અમારે જે બોર્ડ નહોતું તે પહેલાં જર્જરિત થઈ ગયા, પણ હવે જે બોર્ડ આવ્યું છે, પણ અમે જ્યારે મિટિંગ બોલાવશું ત્યારે પહેલો જ મુદ્દો મારે આ જર્જરિત શેડનો રિનોવેશનનો કરાવવાનો છે, જેથી કરીને અમને ખબર છે કે આ શેડને હવે રિનોવેશન માંગે છે. એટલે આમ પહેલો મુદ્દો એ જ તે લઈશું કે જેથી કરીને વ્યવસ્થિત રહે અને ખેડૂતોને કંઈ નુકસાન ન.
વ્યવસ્થા કરે. અને આ જે શેડ ઊભા છે એ 40 વર્ષ જેવા જૂના હોવાથી જર્જરિત હાલતમાં છે, તો એને તાત્કાલિક રિપેર કરાવે અને જેથી કરીને ખેડૂતોના માલ જે તૈયાર થાય અને અહીંયા આવીને બગડે નહીં અને ખેડૂતોને જે છે એના માલનું પૂરું વળતર મળે એવી આશા આપણે તંત્ર પાસે રાખીએ.
એસોસિએશનનું જે ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ, એમાં પણ ફોટા પાડીને અમે મોકલીએ છીએ કે આ શેડ ગમે ત્યારે પડશે, ખેડૂતોને ઈજા થશે, વેપારીઓને થશે, પણ સંસ્થા તરફથી કોઈ પણ જવાબ આપતા હોતા નથી. અને ખેડૂતોને જ્યારે પણ વરસાદની આગાહી હોય એટલે એ લોકો લખીને મૂકી દે, ખેડૂતો એની પોતાની જવાબદારીએ માલ લાવો. એ વસ્તુ વ્યાજબી એક એંગલથી છે.
હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી કમોસમી વરસાદની આગાહીના પગલે કહી શકાય કે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતોને છે તે પોતાનો માલ ન લાવવા અથવા તો માલ ઢાંકીને લાવવા માટેની સૂચના છે જે આપવામાં આવી છે. પરંતુ કહી શકાય કે જે રીતે યાર્ડની જો વાત કરવામાં આવે તો યાર્ડના જે શેડ છે તેની હાલત અત્યંત જર્જરિત હાલત છે. શેડ છે ત્યારે ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિમાં પણ છે. ત્યારે કહી શકાય કે જે રીતે ખેડૂતો છે તે પોતાનો માલ લઈને આવતા હોય છે ત્યારે વરસાદમાં પલળી જવાની પણ સંભાવનાઓ છે તે જોવામાં આવી રહી છે. ત્યારે યાર્ડના સત્તાધીશો દ્વારા માત્ર ખેડૂતોને સૂચનાઓ આપવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે 1982ની સાલમાં બનેલું માર્કેટિંગ યાર્ડમાં હાલ અત્યાર સુધીમાં એક પણ નવા શેડ છે તે બનાવવામાં નથી આવ્યા. ત્યારે ખેડૂતો પણ છે તે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પાસે એવી આશાઓ રાખી રહ્યા છે કે યાર્ડની જે જર્જરિત હાલત છે તે યાર્ડ રિપેર થવા જોઈએ, અથવા તો ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે યાર્ડમાં જે માલ આવતો હોય છે તેની જવાબદારી યાર્ડના સત્તાધીશોની હોય છે, નહીં કે ખેડૂતોની હોય છે. જેના કારણે ખેડૂતોનો મોંઘામાં પાક છે તે વરસાદમાં છે તે પલળી જવાની શક્યતાઓ છે. તેના કારણે ખેડૂતો પણ હાલ રોષમાં જોવા મળી રહ્યા છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.